ભુરાઈ, ખેતીમાં કેવું હ?
હાલ તો યાર મંદુ બંદુ ચાલે યાર અમારે.
ચમ મંદુ?
એ ચોથા ભાગે આવતા નહીં અમે એક.
ચોથા વાગે?
ઓહો, મંદુ તમારે ચાલો, પણ તમારે યાર પોતાની જમીન તોય મંદુ ચાલો.
મંદુ તો અમારે ચાલે હ. હા. એ પોતાની જમીન કોઈ મળતું નહીં વધારે તો.
ભાઈ તમારે કે સાચી વાત હો, કે પેલા બોર બગડે કે વક કરાવવાનો ને બધું ખર્ચો તો એમાં પૂરું થઈ જાય.
હા, બધું એમાં પૂરું થઈ જાય.
અરે તારા છોકરો તો ક્યાં જાય તા?
નવો હીરો ઘસવા જાય હીરા.
હીરા કહો અસલી ચલો ચડાવે છે, ચલો ચડાવે છે મમ્મી
ઓ ઓ અસલી અસલી. હા, મોટા મોટા ઈ છોકરો કહેતો હતો પણ અહીંયા ચેકિંગ કરી કર.
એવડા ને એવડા એક લાતા રે તો ઘેર ચેકિંગ કરી એ તમારે કેવા છે.
હા, છોકરા નહીં લાવવા તો કમી નહીં.
અને પગાર કેટલો તારા છોકરા?
10,000.
10,000 5,000 મને આલો કે અરે મંદી ચાલે યાર.
હા, આટલે અમારે મંદી ચાલે.
હા મંદી ચાલે એ આલ્યા તો સારું જ હતો.
મંદી તો હા. હવે મારે હજી ટોમેટા લાવવાના નહીં, પૈસા કોઈ નહીં.
અરે યાર મારે લુગડો લાવવાય ને હવે એક
લુગડા મારે શેઠે લાવવું હોય પણ પૈસા નહીં.
શેટર લાવવું એના કરતા આપણે બે જઈએ છીએ
જાઉં કાલ?
કાલ.
હા, કાલ જીઓ.
તો કાલ જઈએ હાડો તે.
હા,
અને હું કહેતો તારે કેટલા રૂપિયાનું શેટર લાવવાનું?
હા, તો વધારે નહીં, 500 રૂપિયાનું.
એટલે યાર 500 ના લેવાય, 20 રૂપિયાનું લાવવાનું હોય યાર, ઢગલામાં પડે હોય.
તો 20 રૂપિયા મળતું હશે?
અરે યાર મળે લઈ આવું તું કેટલા કેટલા સરસ 5,000 આલો મફતમાં.
હા, લઈ આવજો. હું તો ના કોઈ પૈસા નહીં
અરે હાલો યાર હું કહું હું હાલો.
તો નહીં.
હા
2 રૂપિયા આપવા
યાર હું કરો 2 રૂપિયા હોય, 20 રૂપિયા શટર લઈ આલું, 18 રૂપિયા ખાલી ખોટા જતા રહો મારા.
તો પછી પણ 2 રૂપિયા નહીં હાલતો હું? 2 રૂપિયા હું નહીં હાલતો?
હા એમ તો હું તમારા રૂપિયા શટર લઈ આલું.
ના,
કેવું ખબર આવું દેખાય જ નહીં પણ તમને.
એવું છે અત્યારે આવતું હશે?
અરે યાર આવે ઈ તો mister Indian mini shutter, mini shutter, પેલું મિની શટર આ મિની રહ્યું
ના આવતું. mistake ઓહો, એમાં મન થતું હશે?
એટલે થઈ જાય યાર, તો બાલમાં થઈ જાય.
ના થાય. બાર નવું કરવું. એ ભાઈ, નહીં મારા પૈસા અડધા નહીં, ઉભરે ઉભરે અડધા.
પૈસા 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 મારા યાર, તો મારા તો નહીં મળે. ના એ પૈસા પૈસા આ તો અડધો કાઢી તો ભાગ ભાગ ના લે લે હું હું
હા, તો બુરા મારે નહીં હાલવા એટલે બુરાઈ મજા નહીં આવો.
ધમકી પણ આવે તો. હા અરે અરે બંકા હું પડવાની તાકાત નહીં તમારી.
બુરાઈ
હો ધમકી તો નહીં હાલવાની, કઈ દઉં હો ધમકી નહીં હાલવાની.
એટલે બંકો બંકો લાયો. એટલે એટલે મને મારે છે, મને મારે છે બુરાઈ.
અલ્યો
ત્યાં બંકા પર હાથ ઉપાડ્યો.
એક તું મોટી ટોપી, હા મોટી ટોપી તો પૈસા તો થાય.
હા હા,
આ તો આજે નહીં વળી કાલે. એ જીગાઈ ઓ ભાઈ યાર કેટલા સુધી જાઓ? દુનિયા છેડા જાઓ તો એને થોડા. અરે ભરાઈ
પૈસા તો ભૂલે આજે નહીં આલું, કાલે નહીં આલું.
કેટલા જાઓ જીગાઈ? બરાબર તઈ કેટલા જાઓ? જઈ જઈને કેટલા જાઓ? હું આવું છું છેડે છેડે. કેટલા જાઓ તમે? અરે આવું છું લે. અરે આ જાઓ લે. હા કેટલા જાઓ જીગાઈ? આ જીગાઈ તો યાર હા બરોબર. તઈ કેટલા જાઉં? છેડે છેડે જાઉં.
હા, તો આજે નહીં આપું, કાલે નહીં આપું.
કેટલા જાહો? એ જુગુ આગળ પહોંચી જાય. આ સાયકલ ધક્કા વાળી. એ છોકરા, આ સાયકલ લઈ જવું હો.
કાકા, સાયકલ લઈને જો હેડ્યો.
હું હાલું હાલું પાછી હાલું તો આ એના તો હારી રાખું તો આવું હાલ જ.
આ ભૂરા બા, અડધો ભાગ કરી દઈએ. આઉ.
લાવો પૈસા.
આ અડધો ભાગ કરી દઈએ ભૂરા બા.
હા, ના હવે અડધું બડધું ને, પેલા પૈસા લાવો, પૈસા લાવો.
ભૂરા બા, અડધો ભાગ. આ ભૂરા બા.
લાવ ટૂંકો હાલો, લાવ પૈસા.
આ લો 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 ભૂરા બા, લો. આ ભૂરા બા, અડધો ભાગ કરી દઈએ. અડધો ભાગ, આ ભૂરા બા, અડધો ભાગ કરી દઈએ.
લાવો પૈસા. હા, લાવો અડધો બાકી કરી, અડધો અડધો
આ આઈ.
અડધો બા જતો રે. આજો કેટલું દોડાયો હો.
હા, મારી RAJA JOGANI SAMODA. હા,
એ.
જય હો, જય હો.